બનાસકાંઠા જિલ્લાના ભાભરના સુઈગામ નેશનલ હાઈવે ઉપર ઉચોસર પાટીએ બાઇકનો અકસ્માત સર્જાયો. સાઈડમાં ઊભી રહેલા બાઇક સવારને પિકઅપ ડાળા ચાલકે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે ડાળા ચાલક બાઇક સવારને ટક્કર મારીને ફરાર થઈ ગયો હતો. જોકે અકસ્માતમાં બાઇક સવારને પગના ભાગે ફ્રેક્ચર થયું હતું. જેમાં સૂત્રોના જણાવ્યા મુજબ સાંતલપુર તાલુકાના બામરોલી ગામના બે યુવાનો પોતાના અંગત કામ અર્થે ઢીમા જઈ રહ્યા હતા. તે દરમિયાન તેનો ઉચોસણ પાટીએ પાર્લરની દુકાને સાઈડમાં ઊભા હતા. જેમાં એક યુવાન દુકાને જાય છે ત્યારે બીજી બાજુ સાઈડમાં ઊભી રહેલી બાઇક સવારને ભાભર તરફથી આવતા ડાળા ચાલકે બાઇક સવારને ટક્કર મારી હતી. જેમાં ધડાકેભર ટક્કર મારતા બાઇક સવારને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. જો કે ડાળા ચાલક ટક્કર મારીને ફરાર થઈ ગયો હતો. જેમાં ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે એમ્બ્યુલન્સ મારફતે ભાભરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જો કે હાલત ગંભીર હોવાથી જરૂરી ટ્રીટમેન્ટ આપીને આગળ ધારપુર રિફર કરવામાં આવ્યો હતો. ત્યારે અકસ્માત ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા પણ ઉમટી પડ્યા હતા. જો કે ગઈકાલે સ્કોર્પિયો ગાડીના અકસ્માતને ગણતરીના 24 કલાક નથી થયા ત્યારે ફરી એક બાઇક અકસ્માત સર્જાયો હતો. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.